તમે છેલ્લે આપણે ઢોસાનો કેમ્પ બધા, ઢોસાના કેમ્પની આગળ આપણે થોડા આગળ આવ્યા સતલાસણા રોડ ઉપર લગભગ 12 કિલોમીટર જેટલું અંતર બાકી છે. અને ત્યાં સરસ મજાનો મા જગદંબા સેવા કેન્દ્ર મુ વડોદ એક સેવા કેમ્પ તમને જોવા મળી શકે છે. એક આખું અનોખું અને યુનિક તમે સેવા કેમ્પ છે. તો એમના દાદાશ્રી સાથે આવો, તમને મુલાકાત કરાવીએ, અમનો આખો કેમ્પનું જે કરાવીએ. તમે અમને સરસ મજાનું આયોજન કરેલું છે. તો આવો, તમે આખો અંદર કેમ્પ બતાવીએ. તો તમે આમાં સરસ મજાનું એવું ટ્રાફિક જોઈ શકો છો, કેટલા યાત્રાળુઓ આવે છે અને અમને યાત્રાળુઓ સાથે પણ તમે મુલાકાત કરાવીએ. ક્યાંથી આવો છો ભાઈ તમે? ઝઘડિયા, ભરૂચ જિલ્લાથી. લગભગ ખાસું દૂર થાય. કેટલું થાય અંબાજીથી તમારા જે ગામનું ડિસ્ટન્સ છે અંદરનું?
કેટલા કિલોમીટર થાય?
કેટલા દિવસથી તમે ચાલતા આવો છો એકદમ? તો તમે તો 23 તારીખથી નીકળ્યા છે અને લગભગ આજ પહેલી તારીખ થઈ એટલે લગભગ 8 દિવસથી સલંગ ચાલતા આવ્યા છે. અને બીજા યાત્રીઓ સાથે મુલાકાત કરીએ તો ક્યાંથી આવો છો ભાઈ આપણે તમે? આખી ટીમ તમારી સાથે જ છે. આ તો જોઈ શકો છો કેવડી મોટી ટીમ લઈને આવે છે. આ બાજુ તમે જોઈ શકો છો કેટલી માત્રામાં પાણીપુરી તથા પાણીપુરીનું પાણી તમે જોઈ શકો છો. એક બાજુ પાણીપુરી છે અને આ બાજુ સતત લગભગ મકાઈના દોડા, તમને અલગ અલગ સેવાઓ જોવા મળે છે. તો આવો, તમને આખો અંદર સેટઅપ તો મિત્રો જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે, કારણ કે લાખોની માત્રામાં યાત્રાળુ આવે છે. તમે જોઈ શકો છો અને આ બાજુ તમે ટ્રાફિક જોઈ શકો છો. તો આવો, તમને એમના જે દાતાશ્રીઓ છે એમની સાથે તમને મુલાકાત કરાવીએ. તો તમારો કેમ્પ કઈ જગ્યાએ આવેલો છે?
શાહપુર કંબા સતલા.
શાહપુર કંબા. શેનો શેનો કેમ્પ છે તમારો આપણે?
અમારા કેમ્પમાં સવારે ગરમ ભજીયા મળે, બપોરે મકાઈ ડોળો મળે, ત્યારબાદ આપણે ફ્રૂટ સલાડ મળે, વિથ આઈસ્ક્રીમ, પછી મળે તમને પાણીપુરી અને સાંજે પાછા પછી પૂરી, ગાંઠિયા અને ચા કોફી 24 કલાક.
કેટલા ટાઈમથી તમે આ કેમ્પ કરો છો?
લગભગ 12 વર્ષ.
તો સતત લગભગ 12 વર્ષથી સેવા કેમ્પ આપેલા. ગઈ વખતે પણ આપણે એમનો વિડીયો લીધો હતો, જે વખતે એમનો સાંજના આ ટાઈમ હતો તો પકોડીનો જ લગભગ કેમ્પ ચાલુ હતો, સેવા ચાલુ હતી એમની. અને કેટલા જણનું તમારું ગ્રુપ છે અને ક્યાંથી તમે આવો છો?
અમે આણંદ તાલુકાના વડોદ ગામથી આવીએ છીએ. અમારું 140થી 150 વ્યક્તિનું ગ્રુપ છે ને એ બધા અહીંયા જાતે હાજર રહી, જાતે બનાવી અને જાતે આપીએ છીએ.
બીજા ભાઈ પણ આપણી સાથે છે, એ પણ થોડા બે શબ્દ તો સાંભળો, એમનું પણ સાંભળીએ. તમારા કેમ્પ વિશે થોડી માહિતી આપો તમે.
હા, અમારા કેમ્પમાં પાણીપુરી, ફરસીપુરી, ફ્રૂટ સલાડ, પાવ, અરે
આપણે.
તો મિત્રો, તમને લગભગ બહાર આખો એમનો સેટઅપ બતાવ્યો, તમે અંદર જોઈ શકો છો. લગભગ આખો એમની એક ટીમ છે અને પકોડી તમે જોઈ શકો છો, આ બાજુ બનાવી બનાવીને બહાર મૂકે છે અને બહારથી ત્યાંથી યાત્રિકોને પીરસી રહ્યા છે. તો બેન આપણે બે ત્રણ છે, તમારે થોડી આપણે માહિતી આપશે એમના કેમ્પ એમ બે બેન.
જય અંબે.
થોડી તમારા કેમ્પની માહિતી આપો, તમારા ટીમ મેમ્બરની થોડું જણાવો તમારી રીતે. તો બે શબ્દ કહેશે આ બેન આપણું.
જય અંબે સેવા કેન્દ્ર વડોદ. આ જગદંબા સેવા કેન્દ્ર 8-10 વર્ષથી અમે સેવા આપી રહ્યા છીએ. ખૂબ આનંદ થાય છે, બધાને બહેનો અને ભાઈઓનો ખૂબ સાથ સહકાર મળે છે.
તો જોઈ શકો છો કે બે બેને સરસ સારા શબ્દ કીધા. તમે આ બાજુ આખો સેટઅપ જુઓ એમનું, લગભગ મકાઈના દોડા જોવા મળી શકે છે. આ બાજુ બટાકા ડુંગળી છે, પકોડીના કેમ્પમાં સાથે બહેનો બે છે, એ પણ આપણે બે શબ્દ કહેવા માંગે છે, તો એમની સાથે એમની પણ વાત સાંભળીએ. તો તમે જય અંબે બેન, તમારા કેમ્પની થોડી માહિતી આપો છે. તમે આટલું બધું સરસ આયોજન કરેલું છે.
મારું ગામ વડોદ છે. વડોદ અમારો કેમ્પ ચાલે છે અને બધાએ જે છે એ બધાએ સરસ સહકાર આપે છે.
અને આ બાજુ પણ તમને આવો આખો સેટઅપ બનાવી અત્યારે એમને ફ્રૂટ સલાડ તૈયાર કરી રાખ્યું છે કે જેથી કરીને પકોડીનો કદાચ મટી જાય તો એના પછી ફ્રૂટ સલાડ યાત્રિકોને પીરસી શકે. તો આ બાજુ તમે જોઈ શકો છો કે તૈયાર થઈ રહ્યા છે ફ્રૂટ સલાડ. અને બે શબ્દ કહેશે આપણા જે ફ્રૂટ સલાડ બનાવે છે, તો બે શબ્દ આપો તમારા કેમ્પની માહિતી.
બોલો ભાઈ, શું કહો છો?
આ તમે કેટલું બનાવ્યું છે, કેટલા પ્રમાણમાં બનાવ્યું છે, શું શું નાખેલું છે અંદર, થોડા અમારે ચાર મિત્રો જો અંદર પૂછતા હોય તો એનો થોડો તમે માહિતી નાનો
અમે 300 લીટર દૂધનું ફ્રૂટ સલાડ બનાવીએ છીએ દરરોજ. 300 લીટર દૂધ, એની અંદર 30 કિલો સફરજન, 40 કિલો કેળા, 20 કિલો પપૈયા અને 10 કિલો ચીકુ, આટલું ફ્રૂટ અમે વાપરીએ છીએ.
તો તમે જોયું, સરસ મજાનું એક આયોજન કર્યું, સરસ મજાનું ફ્રૂટ સલાડ તમે જોઈ શકો છો બનતો. અને આખું આ બાજુ એમનો સેટઅપ છે, આ બાજુ જોઈ શકો છો.
બનાવે અમને આપજો બરોબર ટીવીમાં.
મિત્રો, તમે જોયું આગળ સલાડ પણ જોયું. સલાડ માટે જે ગરમ કરે છે દૂધ માટે આખું એ મશીન લઈને આવી ગયા છે. આ બાજુ જે આઈસ્ક્રીમ છે તે તૈયાર નથી લાવતા અને જાતે જ બનાવી શકે. આ તમે એમનું મશીન, આઈસ્ક્રીમ બનાવવાનું મશીન પણ સાથે સાથે રાખ્યું છે. અને બે શબ્દ એ કહે છે કઈ રીતનું બનાવેલું છે, તો તમને થોડો રિવ્યુ આપશે ભાઈ. તો જેમ બે મિત્રો, થોડો રિવ્યુ આપો તમારું.
જગદંબા સેવા 300 લીટર દૂધનો ટાંકો છે. એની અંદર દૂધ
300 લીટર દૂધ ઠંડુ થાય.
એક દિવસની અંદર 500-600 લીટર દૂધ વપરાય.
એક દિવસમાં 500-600 લીટર દૂધ એટલે તમે વિચારો.
એ ફ્રૂટ સલાડની અંદર, આઈસ્ક્રીમની અંદર અલગ હોય.
તો જોઈ શકો છો, ફ્રૂટ સલાડનું પણ અલગ છે, 500-600 લગભગ લીટર, અને આઈસ્ક્રીમનું પણ અલગ જ રાખેલું છે. તો તમે જોઈ શકો છો.
5 કોટી આઈસ્ક્રીમ તો વપરાય જ એટલે દિવસનો 5 કોટી વપરાય.
5 કોટી. તમે જોઈ શકો છો, આ બાજુ દૂધ આઈટમ મશીનમાંથી ઠંડુ થઈને આવી રહ્યું છે. આ શેના માટે આપણે દૂધ જાય? ફ્રૂટ સલાડ આ તો જો એક સરસ આયોજન, એટલે લગભગ આપણે આટલા કેમ્પોનો લગભગ આપણે રિવ્યુ કરીએ એના કરતા બહુ સરસ એક આયોજન તમને દેખાવા બાજુ મળી રહ્યું છે.
ફ્રૂટ સલાડ માટે જાય.
અને તમે આ બાજુ આવતા હોય, આપણે કઈ કહેવાય, પછી આમના કેમ્પની મુલાકાત લેજો, સેવાનો લાભ આપજો, કારણ કે આવું સરસ આયોજન તમારે લગભગ ખેરાલુથી આટલા રૂટ ઉપર કોઈ જોવા નહીં મળે, એક જોવા મળશે, કારણ કે 5થી 6 આઈટમ લગભગ એવો સેવા કેમ્પમાં વાપરે છે. તો
રાત માટે ફરસી પૂરી.
અને આ જોઈ શકો છો તમે, ગરમા ગરમ ફરસી પૂરી પણ બની રહી છે. આ બાજુ બહેનો પણ જો રાત દિવસ મહેનત 24 કલાક સલામ કરી રહી છે. પેલી બાજુ પણ તમે જો પૂરી વણી રહ્યા છે અને પેલી બાજુ મકાઈના દોરા પણ તમારે જોવા મળશે. તો જોઈ શકો છો, આપણું કેટલો વિશાળ સરસ આયોજન કર્યું છે. આપણે લગભગ આટલા રિવ્યુ લીધા, હજુ કોઈ એવો એમનો રિસ્પોન્સ નથી મળ્યો. તો આગળ આવો, તમને હજુ યાત્રિકો સાથે મુલાકાત કરાવીએ. આપણો આગળનો સેટઅપ નહીં. તો તમે જોઈ શકો છો, અમને એક પ્રસાદ આપ્યો છે ફ્રૂટ સલાડ તથા ઉપર આઈસ્ક્રીમ. આપણે એમનો રિવ્યુ આપીએ, કારણ કે બહુ સરસ એટલી મહેનતથી એમને બનાવેલો છે. તો આવો તમે ચાખીને પણ જોઈએ.
તો મિત્રો, હમણાં ત્યાંથી લગભગ અમેરિકાથી એક સેવા કરવા માટે સ્પેશિયલ દર વર્ષે આવે છે 5 દિવસ. હવે આપણે થોડી પણ ડિટેલ લઈએ તો થોડો આવો તમે આપણે બતાવીએ. ભાઈ બે શબ્દ કહેશે તો. જય અંબે. તમારા વિશે અને તમારા કેમ્પ વિશે થોડી માહિતી અમારા ચાહક મિત્રો આપી દેજો. કઈ વાંધો નહીં, મોટા ભાઈ આપશે.
હા, મારા મિત્ર છે, ખાસ મિત્ર છે, અંબામાના પરમ ભક્ત છે અને આ બધું કરવા માટે સ્પેશિયલ અમેરિકાથી એ આવે છે અને અમને સાથ ને સહકાર સારા એવો આપે છે અને એમના લીધે જ અમે આ દોડ કરીએ છીએ. એટલે લાલાભાઈ દર વર્ષે ત્યાંથી આવે છે ને ભગવાન માડી અને એવી શક્તિ આવે, દર વર્ષે આવતો હોય.
આ પાથરું ને એ બહાર લઈ લો.
તો બોલ મારી અંબે, બોલ મારી અંબે.